આજની વાર્તા પ્રિય પાત્રોની યાદોને શક્તિમાં ફેરવો. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કેતકી અને કેતન બંને પતિ પત્ની. એમને 7-8 વર્ષનો એક દીકરો હતો. ખૂબ સારી રીતે રહેતા હતા. જીવનમાં જેને આપણે એમ કહી શકાય કે ઉત્તમ ભૂમિકા ઉપર કોઈ પણ દંપતી રહેતા હોય, જેના જીવનની અંદર હસી, મજાક, આનંદ અને ખૂબ પ્રફુલ્લિતતા હોય એ રીતે એ રહેતા હતા. લગભગ 12-15 વર્ષ સુધી આ જ રીતે એને રહેવાનું હતું, રહ્યા હતા. અને એમાં એના એક સંતાન પણ એ 8-10 વર્ષનો થઈ ગયો હતો. એ સમયે કેતનને કોઈ એક ચોક્કસ પ્રકારની બીમારી આવી અને એ બીમારી બહુ ગંભીર હતી. અને ગંભીર બીમારીમાં માત્ર થોડાક જ સમયમાં કેતનનું અવસાન થાય છે. અને કેતનના અવસાનથી કેતકી ભાંગી પડે છે. પોતાની જે પ્રિય પાત્ર કહી શકાય એનું અવસાન, અને કેતકીને જીવનની અંદર કોઈ મજા આવતી નથી. એકલી એકલી બેઠી રહે, પોતાના જે સંતાન છે એના ઉપર ધ્યાન પણ ન આપે, કોઈ પણ પ્રકારે કોઈની સાથે વાત પણ ન કરે અને જીવનમાં એનું સર્વસ્વ ચાલ્યું ગયું હોય એ જ પ્રકારે એ પોતે ખરેખર એ રહેતી હતી. બધા માણસોને સમજાવે કે ભાઈ, દુનિયામાં કોઈ પણ પતિ પત્ની બંને એક સાથે જતા નથી. જ્યારે એક વ્યક્તિ જાય ત્યારે બીજી વ્યક્તિએ સહન કરતા શીખવું જ જોઈએ. પણ આ કેતકીને આ વાત સમજાતી નહીં અને વારંવાર આ જ પ્રકારની વાતો બધા કરે એટલે એને ગમતું પણ નહીં. કોઈ એક વખત એના એક ખૂબ નજીકના સગા પણ સાથોસાથ સારા ચિંતક હતા, એટલે કે એ આવે છે, વડીલ હતા ખૂબ, અને એ એની સાથે રહે ત્યારે કેતકીને એમ કહે છે કે બેટા, તારા દુઃખને હું સમજી શકું છું. તારું જે પ્રિય પાત્ર છે એની તારે કેટલી યાદો છે. તમે સારી રીતે રહ્યા છો, સારી રીતે ફરવા બહાર ગયા છો, જીવનમાં આનંદ પણ ખૂબ મેળવો છે અને એ બધી યાદો તને અત્યારે સતાવતી હોય હું સમજુ છું. પણ મારે તને એમ કહેવું છે કે દુનિયામાં હંમેશા એક વાત યાદ રાખો કે એક કોઈ પણ બે વ્યક્તિના એકબીજા જો બહુ બહુ પ્રિય પાત્ર તરીકે રહેતા હોય ત્યારે એકને એક દિવસ એને છૂટું પડવું જ પડે છે અને એમાં તમારા સંજોગો આવી ગયા.
મારે એક સલાહ આપવી છે કે તારા પ્રિય પાત્રની તું યાદો તું બહુ વાગોળસ અને એ યાદને તું સતત રીતે વાગોળતા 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 તારા મનમાં કોઈ રસ રહેતો નથી. એને બદલે મારે તને એમ કહેવું છે કે એ યાદોને શક્તિમાં ફેરવી નાખ. તારા બંને વચ્ચેના જે સંબંધો હતા એમાં જે આનંદ હતો એ જ આનંદ તો બીજા કોઈ દંપતીને આપવા માટે એને ખરેખર કેવી રીતે આવે એને માટે પ્રયત્ન કર. એ બંને વચ્ચે તમારે એકબીજા વચ્ચેનો જે મેળ હતો એ જ મેળ બીજા દંપતીમાં આવે એને માટે પ્રયાસ કર. દંપતીની ભૂમિકામાં કેમ રહેવું જોઈએ એને માટે તું સંસ્થા ઊભી કર. એને માટે જે દુઃખી દંપતી હોય એને સારી રીતે સમજાવવા માટે પ્રયત્ન કર. અને આ રીતે જો તું કરીશ તો ખરેખર તમારી જે બધી યાદો છે એ આપોઆપ શક્તિમાં રૂપાંતર થાય. એના મનમાં એ વાત આવી કે વાત તો સાચી છે, હું જો આ જ રીતે દુઃખી થઈશ તો ક્યારેય સરખો આવશે નહીં. અને એના અનુસંધાનમાં આપણે એટલું ચોક્કસ કહી શકાય કે એ જે કેતકી છે એણે પોતે ફેરફાર કર્યો જીવનની અંદર. એક દંપતીઓ માટેની એક સંસ્થા ઊભી કરી અને એ સંસ્થાની અંદરનો ઉદ્દેશ એ રાખ્યો કે બધા જ બહેનો જે દંપતીઓ છે એ દંપતીઓને સમજાવે જીવનમાં કેવી રીતે આનંદ લેવો, આનંદ લેતી વખતે શું કરવું જોઈએ. અને આ પ્રકારની વાતને સમજાવતા સમજાવતા એના મનની અંદર ઉત્સાહ થયો. કેટલાય દંપતીઓ જે અસ્તવ્યસ્ત જીવતા હતા, દુઃખી હૃદય જીવતા હતા, એને ખરેખર સાચી રીતે જીવતા કર્યા અને આ રીતે કરવાથી એના જીવનની અંદર ખૂબ ખૂબ શાંતિ થઈ અને જીવનની અંદર એ ખૂબ સારી રીતે પોતાનું કામ કર્યું. આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે કે તમારી યાદો, હું ફરીવાર કહું છું કે આ તો દંપતીની વાત છે, પણ ક્યારેક ક્યારેક બે મિત્રો હોય અને એમાંથી એક મિત્ર ચાલ્યો જાય અને એની જે યાદ આવે, એની યાદો આવે, એને પણ શક્તિમાં ફેરવવા જોઈએ. ક્યારેક ક્યારેક ભાઈ બહેન હોય અને ભાઈ બહેનમાંથી એકાદ વ્યક્તિ ચાલી જાય અને એની વચ્ચે જે પ્રેમ હોય એ પ્રેમ જે હોય એની યાદોને પણ શક્તિમાં ફેરવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે એ યાદો છે એ તમારી મૂડી છે. એવી યાદો જે તમારી હોય એને જો તમે શક્તિમાં ફેરવો તો તમારું જીવન પણ સારું થાય અને સમાજની અંદર પણ તમે વધારે ઉપયોગી બની શકો. એ આ વાર્તાનો બોધ છે. આપણે આપણા સંતાનોને પણ આ વાત ચોક્કસપણે કહીએ અને ખરેખરના જીવનમાં એ યાદોને શક્તિમાં ફેરવવાનો પ્રયત્ન કરીએ તો સમાજને બહુ મોટો ફાયદો થશે એવી લાગણી સાથે હું મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.